ભાટસણ પગાર કેન્દ્ર શાળા દ્વારા આજ રોજ પતંગ નિર્માણ અને પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્વપ્રયત્નથી પતંગોનું નિર્માણ કર્યું હતું. સરસ્વતી તાલુકાની ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં આજરોજ પતંગ નિર્માણ અને પતંગોત્સવ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ બાળકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સૌપ્રથમ પતંગ નિર્માણ કર્યું હતું. સ્વપ્રયત્નોથી બાળકોએ પતંગોનું નિર્માણ કર્યું હતું. ઉત્સાહપૂર્વક આ પ્રવૃત્તિમાં જોડાયા હતા. બાળકોએ સ્વનિર્મિત પતંગ બનાવ્યા હતા. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, બાળકોએ ઉત્સાહપૂર્વક પતંગ નિર્માણ અંતર્ગત ભાગ લીધો હતો. શાળા પરિવાર દ્વારા આયોજિત પતંગોત્સવમાં ખુલ્લી જગ્યામાં કે જ્યાં બાળકોને કોઈપણ જાતનો ભય ન રહે, વીજ કે વાયરથી કોઈ નુકસાન ન થાય તેવી ખુલ્લી જગ્યામાં પતંગોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બાળકોને પૌષ્ટિક નાસ્તો પણ શાળા પરિવાર દ્વારા આપવામાં આવ્યો હતો. દ્રશ્યમાં જોઈ શકો છો, બાળકો ખૂબ જ આનંદ ઉત્સાહ સાથે પતંગોત્સવમાં જોડાયા હતા. ઉત્સાહપૂર્વક માહોલમાં પતંગોત્સવ ભાટસણ પગાર કેન્દ્ર શાળા દ્વારા આયોજિત, બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. દ્રશ્યમાં તમે જોઈ શકો છો, ખુલ્લી જગ્યામાં કે જ્યાં કોઈ પણ પ્રકારનો બાળકોને નુકસાન ન જાય તેની તકેદારી રાખીને આજરોજ પતંગોત્સવ સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બાળકો ઉત્સાહથી જોડાયા હતા. પતંગ નિર્માણ અને પતંગોત્સવ સ્પર્ધાનું આયોજન સરસ્વતી તાલુકાની ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં આજરોજ કરવામાં આવેલ હતું. નાના નાના ભૂલકાઓથી લઈને ધોરણ 8 સુધીના તમામ બાળકો આ સ્પર્ધામાં જોડાયા હતા, ઉત્સાહપૂર્વક જોડાયા હતા. દ્રશ્યમાં જોઈ શકો છો તે પ્રમાણે બાળકોએ ખૂબ જ આનંદ સાથે, ઉત્સાહ સાથે પતંગોત્સવમાં જોડાયા હતા. આ પ્રકારના અવનવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેશો, જેથી તમામ વિડીયો તમને મળી રહે.